વડોદરા મહાનગર સેવા સદનમાં આજે મળેલી સામાન્ય સભામાં ભાજપ અને કોંગ્રેસના સભ્યો એક થઈ ગયા હતા. પ્રજાના પાણી, ડ્રેનેજ, ગેરકાયદે દબાણો સહિતના પ્રશ્નો અંગે અધિકારીઓને ભીસમાં લીધા હતા. કાઉન્સિલરોએ અધિકારીઓ કામ કરતા નથી તેવી રજૂઆત સાથે ડ્રેનેજ મિશ્રિત કે દૂષિત પાણી કોઈ વિસ્તારમાં મળતું હોય તો તેને પણ ગંભીરતાથી લઈને ત્વરિત કામગીરી કરાતી ન હોવાની ધારદાર રજૂઆત કરી હતી.
મારા વિસ્તારની રજૂઆત તો એવી હતી, પહેલાં તો જે દબાણો માટે અધિકારીઓએ સાત મહિનાથી જે નોટિસો આપી છે એમના પર કામ નથી કર્યું. અમારા પૂર્વ કાઉન્સિલર ચંદ્રકાંતભાઈ ગજ્જર, જેમને નોટિસ આપ્યા વગર એમની જો દુકાન તોડી નાખતા હોય, જે પૂર્વ કાઉન્સિલર હતા, અને અહીંયા કરોડપતિઓને નોટિસ આપી છે છતાં પણ એમનું તૂટતું નથી, એટલે મેં રજૂઆત કરી હતી કે જેથી સત્યાવીસ મીટરનો રોડ ખુલ્લો થાય.
આ અધિકારીઓ નહીં માનવાનું કારણ?
અધિકારી નોટિસ આપે છે, કામ કેમ નથી કરતા એ વિષય છે, અધિકારી નથી માનતા એ વિષય નથી.
તળાવની પણ આપે કંઈક રજૂઆત કરી છે.
તળાવની માગણી મેં બે હજાર સત્તરથી હું કાઉન્સિલર નથી ત્યારથી અમારી માગણી હતી તળાવની, એ અત્યારે મંજૂર થઈ ગયું છે, એનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે, પણ કામગીરી ચાલુ કરવામાં નથી આવી. એટલા માટે મેં રજૂઆત કરી હતી કે જલ્દી વહેલી તકે કામ ચાલુ કરાવવા માટેની.
સત્તા પક્ષ પર રહ્યા છતાં પણ તળાવની કામગીરી બ્યુટિફિકેશન નથી થતું, વાતને કેટલો રસ?
હમણાં એક મહિનો થયો છે, એનું ખાતમુહૂર્ત કરીએ એટલે જલ્દીથી કામગીરી થાય એની મારી રજૂઆત હતી.
આજે સામાન્ય સભામાં ચાર ઝોનમાં ચાર પાર્ટી પ્લોટ વિકસાવવા માટે મેં મેયરશ્રીને ધ્યાન દોર્યું છે. ગયા વર્ષના બજેટમાં સ્પેશિયલી આ આયોજન લેવામાં આવ્યું છે, એટલે ઘણો સમય થઈ ગયો, એટલે મેયરશ્રીનું મેં ધ્યાન દોર્યું. પ્રાઇવેટ પાર્ટી પ્લોટવાળા ખૂબ પબ્લિકને બે લાખ, પાંચ લાખ, સાત લાખ, દસ લાખ એવી મોટી રકમ વસૂલે છે. સામાન્ય ઘરની દીકરીઓ હોય અને સામાન્ય ઘરના પરિવારના લોકો હોય એ આટલો મોટો ખર્ચો કરવા માટે સક્ષમ નથી હોતા. એના માટે લોકો લોન લે છે, ઉછીના પૈસા લે છે, ગીરવે પૈસા, લોન, લોકોના ઘર હોય, જમીન હોય, ગીરવે મૂકવી પડે છે જ્યારે આટલા લગ્ન પ્રસંગને ઉકેલવા હોય તો. પણ જો આપણે વડોદરા મહાનગરપાલિકા એ લોકોને ખૂબ ઓછા દરે ચાર્જે પાર્ટી પ્લોટની સુવિધા કરી આપે તો આજે હજારો પરિવાર એવા હશે કે એ પાર્ટી પ્લોટની સુવિધાનો લાભ લઈ શકશે અને એક લોકોને ચિંતા નહીં રહે કે ચલો કોર્પોરેશનનો પ્લોટ છે ને તો ખૂબ ઓછા ભાવમાં, ખૂબ ઓછી ચાર્જ સાથે અમે આ પ્રસંગને પરવડ કરી શકીશું. અતિથિ ગૃહો ખૂબ સારી સુવિધા છે. વડોદરા શહેરમાં ચૌદથી પંદર અતિથિ ગૃહો છે. એમાં ઘણા અતિથિ ગૃહોની હાલત ખરાબ છે, જે અમે ઓલરેડી હું રેક્રિએશનલ અને કલ્ચરલ કમિટીમાં હતી તો એના માટેનું સ્પેશિયલ મેં આયોજન બી કરાવડાવ્યું છે. પણ અમુક એરિયામાં પાર્ટી પ્લોટ અંદરની સાઈડ પર છે, નાના છે. જ્યારે પ્રસંગમાં મોટી સંખ્યામાં તમે લોકોને બોલાવતા હો, જ્યારે પાંચસો હજારની સંખ્યામાં તમે લોકોને ઇન્વાઇટ કરતા હો, તો જ્યારે ખુલ્લો પાર્ટી પ્લોટ હોય અને જગ્યા, પાર્કિંગની જગ્યા વ્યવસ્થિત એ લોકોને મળી રહે એ પ્રમાણનું આયોજન કરવું જોઈએ. એના માટે મેં પાર્ટી પ્લોટની માંગણી કરી છે. અને અત્યારે લોકોને એવો ક્રેઝ છે કે લગ્ન ખુલ્લામાં સરસ પાર્ટી પ્લોટોમાં થવા જોઈએ તો પબ્લિકની બી ડિમાન્ડ છે કે કોર્પોરેશન પણ સુવિધા આપે. ઘણા બીજા શહેરોમાં જેમ કે સુરત છે, અમદાવાદ છે, ત્યાં ખૂબ સારા સુંદર પાર્ટી પ્લોટો બનાવેલા છે કોર્પોરેશન, તો વડોદરામાં કેમ નહીં? અને લાસ્ટ બે વર્ષથી મારી રજૂઆત છે અને એના માટે સ્પેશિયલી ગયા વર્ષના બજેટમાં પાર્ટી પ્લોટો માટેનું આયોજન બી કરવામાં આવ્યું છે. આ એક વર્ષ થઈ ગયું છે એટલે મેં મેયરશ્રીને ધ્યાન દોર્યું છે કે આ કામ થોડું ઝડપથી થઈ શકે, જેથી વડોદરાની પબ્લિકને, સામાન્ય ઘરના લોકોને આનો લાભ મળી શકે.